ગુજરાતમાં અત્યાર સુધીના સૌથી મોટા સાયબર ફ્રોડ કેસ પૈકી એકનો પર્દાફાશ થયો છે. ત્યારે ગાંધીનગર સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સની ટીમે રૂપિયા બસો સુડતાલીસ કરોડના કૌભાંડમાં બે આરોપીઓની ધરપકડ કરી છે. આ કૌભાંડના તાર દેશવ્યાપી છે અને મુખ્ય આરોપી દુબઈમાં હોવાનું સામે આવ્યું છે. ત્યારે પાટણમાંથી મળેલી માહિતીના આધારે પોલીસે શૈલેષ ચૌધરી અને દીપક ચૌધરી નામના બે સગા ભાઈઓની ધરપકડ કરી છે, જેઓ આ મોટા સાયબર ફ્રોડ નેટવર્કમાં સંડોવાયેલા હતા. આ ગેંગ સમગ્ર ભારતમાં કુલ રૂપિયા પાંચસો બેતાલીસ કરોડનું ફ્રોડ આચર્યું હતું. તેમાંથી એકલા ગુજરાતમાં જ રૂપિયા બસો સુડતાલીસ કરોડનું કૌભાંડ આચરવામાં આવ્યું છે, જેના કુલ સુડતાલીસ કેસ નોંધાયા છે. ત્યારે આરોપીઓ ટેલિગ્રામ પર બે એકાઉન્ટ બનાવીને અને થર્ડ પાર્ટી ઓટીપી એપ્લિકેશનનો ઉપયોગ કરીને અલગ અલગ રાજ્યોના નાગરિકો સાથે છેતરપિંડી કરતા હતા. ફ્રોડથી મેળવેલા નાણાં ટ્રાન્સફર કરવા માટે અત્યાર સુધીમાં ચોવીસ મ્યુલ એકાઉન્ટ એટલે કે ભાડાના ખાતાઓ પકડાયા હતા. આ કેસનો મુખ્ય ફરાર આરોપી સાગર હાલમાં દુબઈમાં છે. આ સૂચવે છે કે આ સાયબર ફ્રોડનું નેટવર્ક આંતરરાષ્ટ્રીય સ્તરે ફેલાયેલું છે. પોલીસ હવે ફરાર આરોપીને પકડવા અને સમગ્ર નેટવર્કના અન્ય સભ્યોની ઝડપી પાડવા માટે આગળની કાર્યવાહી કરી રહી છે.
તો અમારી પાસે ઇન્ફોર્મેશન એ મળેલી છે કે ટોટલ આ બંને ભાઈઓ પાસેથી અ, કુલ બસો સુડતાલીસ કરોડ રૂપિયાનું સાયબર ફ્રોડ આચરવામાં આવેલું છે. તેમજ તેઓ દ્વારા સમગ્ર ભારત દેશમાં પાંચસો બેતાલીસ જેટલી સાયબર ક્રાઇમની ફરિયાદો પણ નોંધાયેલી છે. આ ફરિયાદમાં ગુજરાતમાં પણ સિત્તેર જેટલી સાયબર ક્રાઇમની ફરિયાદ નોંધાયેલી છે અને આમની ધરપકડ કરવા કરી લેવામાં આવેલી છે અને તેમની સામેનો ગુનો પણ રજીસ્ટર કરી દેવામાં આવ્યો છે. હવે આમાં જવાબની બાબત એ છે કે આ લોકોએ ટેલિગ્રામના ગ્રુપનું ગ્રુપ જે હોય છે એનો ઉપયોગ કરેલો હતો. મારિયો પે અને સુપર પે નામના એક ગ્રુપ છે અને એ પ્રકારનું એક મોનિટરિંગ કરવાનું આવતું હોય છે. એમાં તે લોકો ટેલિગ્રામમાં અકાઉન્ટ વેચતા હતા. આ રીતે તેને પચીસ જેટલા અકાઉન્ટ તેમાં વેચેલા હતા અને એમાંથી એ વસ્તુ ખબર પડેલી હતી કે જેટલા બી એના કસ્ટમર્સ છે એ લોકો વિવિધ પ્રકારના સાયબર ફ્રોડ, જેવા કે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે, જોબ ફ્રોડ છે, ટેલિગ્રામ જોબ ફ્રોડ છે, એ બધી વિવિધ પ્રકારની સાયબર ક્રાઇમની એમોમાં તેઓ સંડોવાયેલા હતા. બીજો એક જે ભાઈ છે કે તેની ઉપરનો જે લોકો સાયબર ફ્રોડ કરાવતો હતો એની સાથે પણ આ બંનેનું ડાયરેક્ટ કનેક્શન એસ્ટાબ્લિશ થયેલું છે અને તે સાગર નામના જે વ્યક્તિ છે તે દુબઈ અત્યારે છે, તો તેમને પણ પકડવા માટેની આગળની કાર્ય કામગીરી ચાલુ છે. તો આ રીતે બંને અને બંને લેયર આ ઉપર નીચેના તેમજ મ્યુલ અકાઉન્ટ જે પ્રોવાઈડ કરવાના છે, તો ત્રણેય લેયર માટેની કામગીરી અમારા દ્વારા કરવામાં આવેલી છે. બીજી જાણવા જેવી એક વસ્તુ એ આવેલી છે આપણી પાસે કે જનરલી જે પ્રકાર આ પ્રકારના સાયબર ફ્રોડ થતા હોય છે તો સિમ કાર્ડ જે છે તે ફિઝિકલ આપવામાં આવતું હોય છે, પરંતુ આ જગ્યાએ સિમ કાર્ડ ફિઝિકલ નથી આપેલું, પણ સિમ કાર્ડની ડિટેલ આવેલી છે અને ઓટીપી જો આપણે બેંક અકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન કરવું હોય તો સિમ કાર્ડ માટે ઓટીપીની જરૂર પડે. તો આ લોકો એ પ્રકારની થર્ડ પાર્ટી ઓટીપી ફોરવર્ડ એપ્લિકેશનનો ઉપયોગ કરતા હતા કે જેથી કોઈ પણ પ્રકારનું ટ્રાન્ઝેક્શન થાય તો ઓટીપી આવે તો ઓટોમેટિક તે જે તે મ્યુલ અકાઉન્ટનો ધારક છે તેના દ્વારા આ જે સાયબર ક્રાઇમનો જે હેન્ડલર છે એને ફોરવર્ડ થઈ જાય. તો આ પ્રકારની આ લોકો દ્વારા જે છે એમઓ એનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને તેના દ્વારા જે આખું જે ઓપરેશન છે તેને બસ્ટ કરવામાં આવ્યું છે અને અમો દ્વારા ધરપકડ કરવામાં આવી છે.